જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે.
નમસ્કાર, જોહાર. ચૈતર વસાવાને તમે પોલીસ અને પોલીસ પ્રશાસન સાથે લડતા, ઝઘડતા, વાદ વિવાદ કરતા, તું તું મેં મેં કરતા તમે હંમેશા જોયા છે. પણ પ્રથમવાર એવું બન્યું છે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ પોલીસ ઉપર બરાબરના બગડ્યા. ઘટના છે રાજપારડીની. રાજપારડીમાં એક આદિવાસી દીકરી છે, એ દીકરીની ટ્યુશને જાય છે અને ટ્યુશનના ટીચર છે, એ ટીચર દ્વારા એ દીકરીની છેડતી કરવામાં આવે છે, અભદ્ર માંગણી કરવામાં આવે છે, જેને લઈ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં થઈ હતી. ફરિયાદને 4 દિવસ ઉપર થવા આવ્યા છે, પણ પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. ગ્રામજનો, ગામના આગેવાનો સરપંચશ્રી મનસુખ વસાવા પાસે પહોંચ્યા અને એમને રજૂઆત કરી અને મનસુખ વસાવા રજૂઆત કરે છે ડીવાયએસપીને, પણ ડીવાયએસપી એમનો ફોન કાપી નાખે છે. એટલે મનસુખ વસાવા બરાબરના બગડ્યા અને એમણે પોલીસ પ્રશાસનને આડે હાથે લીધા અને પોલીસ પ્રશાસનને ખૂબ જ ખરી ખોટી સંભળાવી. પણ અત્યાર સુધીના કિસ્સામાં હંમેશા એવું જ લાગતું હોય છે કે મનસુખ વસાવા એમનો પાર્ટીનો પક્ષ ખેંચે છે, કોઈ બાબતમાં બોલતા નથી. પણ મનસુખ વસાવા હંમેશા કોઈ પણ સત્ય ઘટના હોય છે, કઈ બાજુ બોલવું એ વિચારી તોલી ને જ બોલે છે અને બોલે છે ત્યારે એવું બોલે છે કે સમગ્ર વિસ્તારના લોકો એમને સાંભળતા જ રહી જાય છે, અધિકારીઓ પણ સાંભળતા જ રહી જાય છે, પોતાના પાર્ટીના નેતાઓ પણ સાંભળતા જ રહી જાય છે. પણ આ વખતે પણ ભરૂચના ડીએસપી, ત્યાંના પીઆઈ, રાજપારડીના પીઆઈ અને પોલીસ પ્રશાસનને ખૂબ આડે હાથે લીધા છે. એકવાર સાંભળવા જેવું છે મનસુખ વસાવા શું કહે છે, એક દીકરીને ન્યાય માટે મનસુખ વસાવા શું બોલ્યા.
3 દિવસ પહેલાં રાજપારડીમાં એક આદિવાસી દીકરી 9મા ધોરણમાં આ વર્ષે ભણી 10મા ધોરણમાં ગઈ. તેમાં એક સાજિદ વાજા કરીને ટીચર છે, એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપારડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે, ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે. આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ.
તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે 3 દિવસ થયા, 3 દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ 10મો 11મો બનાવ છે, તો 10મો 11મો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર 10-11 છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? નહીં, જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે? પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવું છું, એના મા બાપને બિરદાવું છું, એ શરણે નથી ગયા. બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય, બધા જ ઓફર થાય છે, એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે, પણ એ છોકરી એ હિંમત કરી છે. મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે, એના મા બાપને પણ મળ્યો છે, અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું, આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને, આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ હોય, એ શિક્ષક એટલે ગુરુ કહેવાય, એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ. બાળક એટલે એનો પુત્ર કહેવાય, એનું બાળક શિષ્ય કહેવાય. ગુરુ શિષ્યના કેવા સંબંધ, પવિત્ર સંબંધ હોવા જોઈએ. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ, નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય. તો આવા ને સખત શબ્દોમાં વખોડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખોડી કાઢું છું. એમાં એસપીને પણ કહું, તમે જુઓ અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે, શોખ નથી તો અહીંયા કોઈને, કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય, સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા. અને એ કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે, પણ કોકને કોક કારણસર આવા ભૂતકાળમાં આવી ઘટના ઘટી, કોકને કોક કારણસર બિચારા બહાર નથી પડી શકતા, ડરવામાં આવે છે. ને એક પ્રકારના એવા લોકોનો આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે. જ્યારે જ્યારે રાજપારડીમાં આવી કોઈ ઘટના ઘટી છે, ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે, નિર્દોષ છોકરીને ભગાડી જવામાં આવે છે, તે વખતે પણ રાજપારડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફે દફે કરી નાખ્યું છે. તો આ પોલીસ તંત્રનું આ કામ છે, પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે.
જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો, એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. ને હું કોઈથી ડરતો નથી. સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય, કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો ના ડીએસપીની ફરજ છે. જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે, પીઆઈને છાવરવા માંગે છે. રાજ્ય સરકારના મંત્રીઓ પણ, ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલાવે છે. આના માટે, આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃત્ય કરનારા, આવા ગુનો કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું. રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે? હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને પણ કહું છું, પ્રશ્ન કરું છું, ધ્યાન આપો. ભરૂચ જિલ્લામાં રાજપારડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ. હવે પછી મર્યાદા વટી જશે, એ પછી અમને કોઈ રોકી ના શકે. જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈનું કોઈ નહીં રાખી નહીં. આદિવાસી દીકરી છે એટલે શું એને પૈસા આપીને પ્રલોભન એને દબાવવા માંગો છો પોલીસ તંત્ર, આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ. બીજી બધી બાબતો ત્યાં કેમ કૂદી પડો છો? કેમ અહીંયા આવતા નથી? ત્રણ ત્રણ દિવસ થાય છે, કોઈ આવતું નથી. તો અહીંના બધા જ આગેવાનો, રાજપારડીના બધા જ લોકોનું અભિનંદન આપું, સલામ ભરું અને ખાસ કરીને હું સરપંચને સલામ ભરું કે એને હિંમતભેર આ પરિવારને મદદ કરી છે, આ દીકરીને મદદ કરી છે. અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી વાત, કારણ કે 2 દિવસ હું પણ બહાર હતો. પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દેવમોગરા બાજુ હતો. ગઈકાલે શનિ જયંતિ એટલે એ બાજુ હતો, એટલે મને આ વાતની મોડી ખબર પડી, એટલે તાત્કાલિક હું આવ્યો છું. પણ પોલીસ તંત્રને કહું છું, શિક્ષણ જગતના લોકોને પણ કહું છું, જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય, વોચ રાખે, છોકરીને હેરાનગતિ કરતા હોય, ગુજરાતભરની અંદર હું તો કહું છું, આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ અને કાઢી મૂકવા જોઈએ અને આકરામાં આકરી સજા થવી જોઈએ. દીકરીઓને સલામતી આપવી જોઈએ. ભય ભૂખને ભ્રષ્ટાચારની વાતો કરનારા આપણે આવા લોકોને બચાવે છે કેમ?
મનસુખ વસાવાએ કહ્યું કે ભયમુક્ત ભ્રષ્ટાચાર જેવી આપણે વાતો કરીએ છીએ, પણ જ્યારે દીકરીનું જ રક્ષણ નથી કરી શકતા તો વાતો બધી પોકળ છે. આપણે એવા વિસ્તારમાં રહીએ છીએ જે આદિવાસી વિસ્તાર છે અને ત્યાં લોકો બોલી નથી શકતા અને આવી રાજપારડીમાં ઘણી ઘટના થઈ છે, પણ પોલીસ પ્રશાસન દ્વારા એને દબાવી દેવામાં આવી છે. પૈસાની લાલચ આપી એ વાતને ત્યાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. પણ મનસુખ વસાવાએ ચોખ્ખું કહ્યું છે કે આ બાબતમાં કોઈ પણ વાત ચલાવી લેવામાં આવશે નહીં. દીકરીએ ખૂબ મોટી હિંમત બતાવી છે, સરપંચશ્રીએ હિંમત બતાવી છે, પરિવારે હિંમત બતાવી છે, એટલે દીકરીને ન્યાય તો અપાવીને જ રહીશું.